બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ધોરણ દસ અને બાર બોર્ડ પરીક્ષાના આયોજન અંગે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં બે હજાર આઠસો બોતેર બ્લોકમાં કુલ ઓગણએંસી હજાર બસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ માટે ખાસ પરીક્ષાલક્ષી માર્ગદર્શન માટેની પહેલ. વિદ્યાર્થીઓ માટે બનાસ પથદર્શક helpline number, counselling, digital road map, Q R code અને વેબસાઇટ જાહેર કરી. પરીક્ષા કેન્દ્ર પર સીસીટીવી, આરોગ્ય સહિતની સુવિધા ઉપલબ્ધ કરાશે. આગામી તારીખ સત્તરમી ફેબ્રુઆરીથી શરૂ થનારી ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાઓને અનુલક્ષી અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી. જેમાં પરીક્ષા કેન્દ્રો પર પીવાના પાણી, પ્રાથમિક આરોગ્યની સુવિધાઓ, જિલ્લા, તાલુકા, ગ્રામ્ય કક્ષાએથી આવતા પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્રો સુધી પહોંચવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટેની વ્યવસ્થા, વીજ પુરવઠો સતત જળવાઈ રહે તે જોવાની સાથે પરીક્ષાની પૂર્વ તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના વર્ચ્યુઅલી અધ્યક્ષતામાં અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલી બોર્ડની પરીક્ષાની પૂર્વ આયોજનની વિડીયો કોન્ફરન્સમાં કલેક્ટર કચેરી ખાતે સંબંધિત અધિકારીશ્રીઓ સહભાગી બન્યા હતા. બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું કે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાનું આયોજન થાય, વિદ્યાર્થીઓની દરેક મૂંઝવણ દૂર થાય તથા તમામ વ્યવસ્થાનું યોગ્ય રીતે સંચાલન થાય તે માટે વહીવટીતંત્ર સજ્જ છે. દરેક કેન્દ્રને સીસીટીવી કેમેરાથી સજ્જ કરાયા છે. શિક્ષણ વિભાગની એસઓપી મુજબ વિશેષ તકેદારી સાથે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાઓનું આયોજન કરાશે. પોલીસ જવાનો સાથે ઝોનલથી પરીક્ષા કેન્દ્ર સુધી સમયસર પ્રશ્નપત્ર પહોંચશે, જે સમગ્ર પ્રક્રિયાને ટ્રેક કરવામાં આવશે. એસટી વિભાગના રૂટ સહિત વીજળી, આરોગ્યની ટીમ કેન્દ્ર ખાતે હાજર રહેશે. બનાસકાંઠા જિલ્લાના પરીક્ષા આપતા વિદ્યાર્થીઓના હિતમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ અનોખી પહેલ કરાઈ છે, જેમાં પરીક્ષાલક્ષી માર્ગદર્શન માટે બનાસ પથદર્શક helpline number, counselling, digital road map, Q R code અને વેબસાઇટ જાહેર કરાઈ છે. વિદ્યાર્થીઓ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરાશે. બેઠકમાં જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર હિતેશભાઈ પટેલે ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડ પરીક્ષાના સફળ સંચાલન માટે એક્શન પ્લાન બે હજાર પચીસ રજૂ કર્યો હતો. નોંધનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસના ઓગણપચાસ હજાર આઠસો પાંચ, ધોરણ બાર સામાન્ય પ્રવાહના ચોવીસ હજાર ત્રાણું તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પરીક્ષામાં ત્રેપનસો ત્રીસ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ દસ માટે એકસો ચોર્યાસી બિલ્ડિંગ, સત્તરસો નેવ્યાસી બ્લોકમાં પરીક્ષા યોજાશે. તેવી જ રીતે ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે બ્યાસી બિલ્ડિંગ, આઠસો નવ બ્લોક અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ માટે પચીસ બિલ્ડિંગ, બસો ને ચુમ્મોતેર બ્લોકમાં પરીક્ષા યોજાશે. તમામ પર સીસીટીવી કેમેરાની બાજ નજર રહેશે. જિલ્લામાં ધોરણ દસ અને બારના કુલ ઓગણએંસી હજાર બસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ માટે કુલ નવ ઝોનલ અધિકારીઓ, ત્રેવીસ મદદનીશ ઝોનલ અધિકારી, પિસ્તાળીસ વહીવટી મદદનીશ અધિકારીશ્રીઓ, બસો એકાણું સરકારી પ્રતિનિધિશ્રીઓ ફરજ બજાવશે. તમામ અધિકારીશ્રીઓની કર્મચારીઓને એસઓપી મુજબ તાલીમ અપાઈ છે. બેઠકમાં જિલ્લા પરીક્ષા સમિતિના સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીથી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષાનું આયોજન થનાર છે. બોર્ડની પરીક્ષાના આયોજન માટે સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્ર સજ્જ કરી દેવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો એસએસસીના પાંચ અને એચએસસીના બે મળીને કુલ સાત જેટલા ઝોન ઝોન રાખવામાં આવ્યા છે. એસએસસી માટે છાસઠ, એચએસસી માટે સુડતાલીસ મળીને કુલ એકસો તેર જેટલા પરીક્ષા કેન્દ્રો છે અને બસો એકાણું જેટલી બિલ્ડિંગોમાં આ પરીક્ષાનું આયોજન થનાર છે. કુલ ઓગણએંસી હજાર બસો ને અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર છે. તમામ જે પરીક્ષા કેન્દ્રો છે એ સો ટકા સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત કોઈપણ પ્રકારની ગેરરીતિ કે એવી કોઈ ઘટના ન બને તે માટે વિવિધ સુપરવિઝનના પગલાં પણ લેવામાં આવ્યા છે. આ માટે વર્ગ એક અને વર્ગ બેના સિત્તેર કરતાં વધારે અધિકારીઓની ઓબ્ઝર્વર તરીકે નિમણૂક પણ કરવામાં આવી છે. પરીક્ષા દરમિયાન ચોવીસ કલાક માટે કંટ્રોલ રૂમ પણ ચાલુ રહેશે. એ કંટ્રોલ રૂમનો નંબર જીરો સત્યાવીસ બેતાલીસ પચીસ સિત્તેર પંચાવન છે. આ ઉપરાંત ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા વિદ્યાર્થીઓને મૂંઝવતા જે પ્રશ્નો છે એનો તાત્કાલિક ઉકેલ આવે એના માટે વિશેષ બનાસ પરીક્ષા પથદર્શક માર્ગદર્શિકા પણ તૈયાર કરવામાં આવી છે. મને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધી અગિયારસો જેટલા વિદ્યાર્થીઓએ આ માર્ગદર્શિકા થકી હેલ્પલાઇનનો ઉપયોગ કરેલો છે. આ ઉપરાંત અંગ્રેજી વિષય માટે ખાસ કરીને સફળતાનું પંચામૃત એ વિદ્યાર્થીઓ માટે બહાર પાડવામાં આવ્યું છે કે જેથી અંગ્રેજી વિષય વસ્તુ વિદ્યાર્થીઓ સરળતાથી સમજી શકે અને આ આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો સરળતાથી પોતાના જે પરીક્ષા કેન્દ્રો છે એમાં જઈ શકે, રસ્તાની કે એ કોઈ અગવડ ના પડે તેના માટે એક ડિજિટલ રોડ મેપ ગૂગલ મેપની લિંક સાથે અને ક્યુઆર કોડવાળો તૈયાર કરવામાં આવ્યો છે, જેની માહિતી પણ તમામ વિદ્યાર્થી મિત્રોને પહોંચાડી દેવામાં આવી છે. પરીક્ષાના સમય દરમિયાન જે વિશેષ એસટી બસોનું સંચાલન કરવાનું હોય તે માટેની વ્યવસ્થા પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરી લેવામાં આવી છે. આ ઉપરાંત દિવ્યાંગ અધિકાર અધિનિયમ અંતર્ગત જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તેમને પણ કોઈ તકેદારી ન પડે તે માટેની વિશેષ કાળજી લેવામાં આવી છે. આમ ખૂબ નિષ્પક્ષ, પારદર્શી અને ભયમુક્ત અને તણાવમુક્ત વાતાવરણમાં તમામ વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપી શકે તે માટેની તમામ તૈયારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરી લેવામાં આવી છે. અને ફરી એક વખત જિલ્લા વહીવટી તંત્ર વતી અને જિલ્લા કલેક્ટર તરીકે હું સૌ વિદ્યાર્થીઓને એચએસસી અને એસએસસીની એક્ઝામ છે એ ખૂબ કોઈપણ જાતના તણાવ વગર, કોઈપણ જાતના ભય વગર અને ખૂબ એકાગ્રતાથી અને દ્રઢ વિશ્વાસ સાથે અને કોન્ફિડન્સ સાથે પરીક્ષા આપે તે માટે સૌને હું ખૂબ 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 શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.